શ્રી ઉત્તર કાંડ, સર્ગ 75 અને 76. નારદજી આ પ્રમાણે વર્ણાશ્રમ ધર્મો સમજાવ્યા. એથી શ્રી રામને અતિ હર્ષ થયો. તેમણે કહ્યું કે હે સૌમ્ય, આ બ્રાહ્મણને ધીરજ આપો અને તેના બાળકના દેહને તેલની કઢાઈમાં સાચવી રાખવાનો પ્રબંધ કરો. તે બાળકને કોઈ ઈજા ન થાય, તે બાળકમાં અંગમાં કોઈ વિકાર ઉત્પન્ન ન થાય તેવા ઔષધિયુક્ત સુગંધી તેલમાં તેને સ્થાપો. લક્ષ્મણને આ રીતે આજ્ઞા આપીને પછી શ્રીરામે પુષ્પક વિમાનને યાદ કર્યું. તેમણે સ્મરણ કરતાં જ પુષ્પક વિમાન આવી પહોંચ્યું. શ્રીરામે ભરત અને લક્ષ્મણને અયોધ્યાના રક્ષક નિમ્યા અને પોતે સર્વ મહર્ષિઓને પ્રણામ કરીને પુષ્પક વિમાનમાં બેઠા. તપ કરનાર શૂદ્રની તપાસમાં તેઓ પ્રથમ પશ્ચિમ દિશામાં ગયા, ત્યાંથી ઉત્તરમાં ગયા, ત્યાં પણ કોઈ દેખાયું નહીં. પછી પૂર્વમાં ગયા, તે દિશા પણ નિર્મળ હતી. આથી દક્ષિણ દિશા તરફ ગયા. ત્યાં શૌવલ પર્વત પાસે એક તળાવ જોયું અને તેના કિનારે ઊંધા મસ્તકે રહી તપ કરતા એક મનુષ્યને જોયો. શ્રીરામ વિમાનમાંથી ઉતરીને તે તપસ્વી પાસે ગયા અને પૂછવા લાગ્યા કે હે તપસ્વી, તને ધન્ય છે. હું દશરથ પુત્ર રામ તને પૂછું છું કે આવું અતિ કઠિન તપ તું શા માટે કરી રહ્યો છે? શું સ્વર્ગ મેળવવા માટે, કોઈ વરદાન મેળવવા માટે તપ કરી રહ્યો છે? શું તું લોક કલ્યાણ કરનાર બ્રાહ્મણ છે કે મુશ્કેલીથી જીતાય એવો ક્ષત્રિય છે? તું વૈશ્ય છે કે શૂદ્ર જાતિનો છે તે તું મને સાચે સાચું કહે. શ્રીરામનું કહ્યું સાંભળી તે તપસ્વી બોલ્યો, હે રામ, હું શુદ્ર જાતિમાં જન્મેલો છું, માટે આ દેહથી દૈવત્વ પામવાની ઈચ્છા થઈ છે, તેથી હું ઉગ્ર તપ કરું છું. મારું નામ શંભુક છે. આ હું સત્ય કહું છું. તપસ્વીનો જવાબ સાંભળીને રામનો તપ કરનાર શૂદ્ર મળી ગયો. તેમણે તેના અનઅધિકાર તપ માટે તેને શિક્ષા કરવા નિર્ણય કર્યો હતો. આથી તરત જ તલવાર વડે તેનું મસ્તક કાપી નાખ્યું. તે સમયે આકાશમાં દેવો આવ્યા અને ધર્મના રક્ષણ માટે તેમણે કરેલ કાર્યની પ્રશંસા કરવા લાગ્યા. આકાશમાંથી દિવ્ય પુષ્પોની વૃષ્ટિ થઈ અને દેવોએ રામ પર પ્રસન્ન થઈ તેમને વરદાન માગવા કહ્યું. રામે દેવોને પ્રણામ કર્યા અને ઇન્દ્રદેવને કહ્યું, હે દેવાધિદેવ, જો આપ મારા પર પ્રસન્ન થયા હો તો મને એવું વરદાન આપો કે બ્રાહ્મણનો મરેલ બાળક પુનઃ જીવિત થાય. મારી આળસના કારણે બ્રાહ્મણનો પુત્ર મરણ પામ્યો છે, તેને જીવાડો. મેં તે બ્રાહ્મણને વચન આપ્યું છે કે તારા પુત્રને હું જીવાડીશ. રામના આવા પરોપકારી વચનો સાંભળીને દેવોએ કહ્યું કે હે રામ, જ્યારે તમે આ તપ કરનાર શૂદ્રનું મસ્તક ઉડાવી દીધું હતું ત્યારે જ બ્રાહ્મણ પુત્ર જીવિત થઈ ગયો હતો. હે રાજન, હવે તમે અયોધ્યા જાઓ, તમારું કલ્યાણ થાઓ. અમે બધા દેવો અગસ્ત્ય મુનિના આશ્રમે જઈએ છીએ. તે તપસ્વીએ 12 વર્ષ સુધી જળમાં નિવાસ કર્યો હતો. તેની આજે અવધિ પૂર્ણ થાય છે. તમને મુનિના દર્શન કરવાની ઈચ્છા હોય તો તમે પણ આવો. દેવોના વિમાનો અગસ્ત્ય મુનિના આશ્રમ તરફ જવા લાગ્યા. આથી રામ પણ પુષ્પક વિમાનમાં બેસીને દેવોની સાથે ગયા. દેવોને આશ્રમે આવેલા જોઈને અગસ્ત્ય મુનિ અતિ પ્રસન્ન થયા.
અને તેમણે વિધિપૂર્વક દેવોનું પૂજન કર્યું. દેવોએ પણ મુનિનું પૂજન કર્યું અને પછી હર્ષ પામીને દેવો સ્વર્ગમાં ચાલ્યા ગયા. રાજા રામ પણ અગસ્ત્ય મુનિના આશ્રમે આવ્યા અને વિમાનમાંથી ઉતરી મુનિશ્રેષ્ઠના ચરણોમાં નમીને પ્રણામ કર્યા. મુનિએ તેમનો સત્કાર કરીને આસન આપ્યું. પછી કહ્યું, હે રાઘવ, તમે આજે આવ્યા તેને હું મારું સદભાગ્ય સમજું છું. તમારું સ્વાગત કરતાં મને અતિ આનંદ થાય છે. તમારા ઉત્તમ ગુણોને લીધે તમે મારા હૃદયમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. તમે ધર્મનું રક્ષણ કરી બ્રાહ્મણના બાળકને જીવતદાન આપ્યું તે વાત મેં હમણાં જ દેવો પાસેથી સાંભળી. હે રાઘવ, તમે સર્વે દેવોના ઈશ્વર નારાયણ પ્રભુ છો. તમે આજની રાત્રિ મારા આશ્રમને પાવન કરી સવારે અયોધ્યા જજો. હે સૌમ્ય, આ દિવ્ય આભરણ વિશ્વકર્માએ નિર્માણ કરેલું છે, તેનો તમે સ્વીકાર કરો. તે મહાઆભરણને ધારણ કરવા તમે શક્તિમાન છો, માટે મારી પાસેથી આ દિવ્ય આભરણનો તમે સ્વીકાર કરો. તે સમયે શ્રીરામે પોતાના ધર્મનો વિચાર કરીને કહ્યું, હે ભગવાન, વિપ્રોએ ક્ષત્રિય પાસેથી દાન લેવું પણ ક્ષત્રિયે વિપ્ર પાસેથી દાન લેવું શાસ્ત્ર વિહિત છે. તેમાં આપના જેવા સર્વોત્તમ બ્રહ્મવેતા પાસેથી હું દાન કેમ ગ્રહણ કરી શકું? શ્રીરામનો જવાબ સાંભળી મહર્ષિ અગસ્ત્યે કહ્યું કે હે રામ, તમે સંકોચમાં પડો નહીં. એક વાત સાંભળો.